જટ પટ પટ જુલટ પલટ નટ વત જટ લટ પટ ઘટ ઘટ નિપટ લડાઈ કહું કટ યદિ યુગટ યુગટ ગતિ ધીમકટ મંડર મલ્લટ લપટ મળે ઝપટાતડ પ્રગટ યમટ ગણ સુર ખટ ખેંકટ તૈણ સમય ગણ રોપટ ફરડ ઘર પદ ઘૂઘટ ગમે. આમાં એકે શબ્દ સમજાય નહીં તોય મજા આવે, કારણ આ સંતોની પ્રસાદી છે. ગુજરાતી પિક્ચરનું ગીત હોય તોય ભલે, હિન્દી પિક્ચરનું ગીત હોય તોય ભલે, નવીનભાઈ કરોડો રૂપિયાની ઉપર લાગ્યા હોય પણ એક મહિનો થાય એટલે ગીત છે એ જૂનું થઈ જાય. અને હજારો વર્ષની ગવાતી મારી તમારી આ સંતવાણી છે એ ક્યારેય જૂની ન થાય. એની પાછળનું કારણ એમાં સંતોનો ત્યાગ છે, સંતોનું સમર્પણ છે, એમાં સંતોનું બલિદાન છે. શશી શીતલ, હિમગીરી શીતલ और સરિતા શીતલ ગંગ તાસે શીતલ સંત હે વાંકા કરીએ સંગ. સમગ્ર ભારત વર્ષમાં સૌથી શીતળતા આપનારો જો કોઈ પર્વત હોય તો હિમાલય છે. હિમાલય જેવો શીતળતા આપનારો કોઈ પર્વત નથી. ગંગા જેવી શીતળતા આપનારી કોઈ નદી ભારત વર્ષમાં નથી. અને ગમે એવો ઉનાળાનો આકરો તાપ હોય પણ રાત પડે, શશી નામ ચંદ્રમા છે એનો ઉદય થાય એટલે ભલે તમને ટાઢક મળે, એના જેવી શીતળતા બીજે ક્યાંય ન મળે. શશી શીતલ, હિમગીરી શીતલ અને સરિતા શીતલ ગંગ તાસે શીતલ સંત હે વાંકા કરીએ સંગ. આ બધા તત્વો કરતા જો કોઈ વધારે મને તમને શીતળતા આપનારું કોઈ તત્વ હોય તો એ આપણા સંતો છે. એનો સંગ કરવાની વાત આ સંતવાણીમાં મને તમને કરી છે. સંત ન હોત સંસાર में તો જલી જાત બ્રહ્માંડ, જ્ઞાન કેરી લહર સે કોણ ઠારત ઠામો ઠામ. એ મારા તમારા સંતોએ અનુભવની વાણી મને આપણે સંતવાણી તરીકે ઓળખીએ છીએ. એવા આમ તો ભજન સાંભળવા એક લાવો હોય છે, ભજન ગાવું તો અઘરું છે.
ભજન ગાવું બહુ અઘરું છે, પણ ભજન ગાવા કરતા ભજન કરવું અઘરું છે, ભજન કરવા કરતા ભજનને જીવવું બહુ અઘરું છે. મને તમને જીવીને જે સંતોએ ભજન આપ્યું છે, માત્ર એના કેડે આપણે હાલવાનું છે. ભજન સાંભળવા મને ખૂબ ગમે છે. આ ભજન સાંભળવા જ આવ્યો તો સામે બેઠો હતો, પણ તોય નવીનભાઈની નજર પડી નહીં. આ જો કે આ મારે બોલવાનું ન હોય, આ મારું ઘર છે નવીનભાઈ, એટલે વધારે સમય ન લેતા આગળના અમારા ભજનીક રામદાસ બાપુ આવો. ગળું ખુલી જાય હવે બાપુ, ગળું ખુલી જાય.
બાપુ, બે ભજન તમારે ફરજિયાત.